ઓગણીસો ને એકોતેર થી ભરૂચમાં જાણીતું જૈન ફરસાણ માર્ટ હવે વડોદરામાં આવી ગયું છે. લોકેશનની વાત છે ને આપણે છેલ્લા કરીશું. સૌથી પહેલા એમની સ્પેશિયાલિટીની આપણે વાત કરીએ, જેમાં તમને મળશે જૈન મિક્સ ફરસાણ, ફૂલવડી, જૈન ભાખરવડી, ઘઉં ચકરી અને નમકીનમાં અહીંયા છે ને નીમ ફુદીના સેવ બહુ જ ફેમસ છે. કેળાનો ચેવડો, ગાંઠિયા અને અહીંયા જે ગાંઠિયા બનાવવામાં આવે છે એમાં સોડા નથી નાખવામાં આવતો. એના સિવાય મેંગ્લોર મિક્સ, જુવાર સ્ટીક, નમકીન પારા, લીંબુ મરી સેવ, નીમ ધનિયા ફરાળી અને જો મીઠાઈની વાત કરું ને તો મલાઈ પેંડા, મોહનથાળ, દૂધી હલવા, કાજુ કતરી, કલાકંદ, કોપરા પાક, બેસન લાડવો, મૈસૂર પાક, મોતીચૂર લાડવો અને આ મારી ફેવરેટ આઈટમ માવા મલાઈ ફૂલ અને માવા ચીક્કી પણ મળી જશે અને દરેક આઈટમ ફ્રેશ મળશે એ આપણી ગેરંટી. આ નીમ ફુદીના સેવ તો કસ્ટમરની ફેવરેટ છે હં. એના સિવાય અમુક લોકોને હશે કે ભાઈ, ડાયટિંગમાં કેવી રીતે ખવાય? તો ચિંતા ના કરતા, એમની પાસે ડાયટિંગની પણ આઈટમ છે, જેમાં ડાયટ ચેવડા પણ અવેલેબલ છે. એના સિવાય બટર ભાખરવડી, ડ્રાયફ્રૂટ કુકીઝ, જૈન ખાખરા અને જો તીખું ખાવાવાળા હોય ને તો એમના માટે સ્પેશિયલી ચટણી સેવ. મારા તરફથી હાઈલી રેકમેન્ડેડ જગ્યા છે તમારા માટે, કેમ કે અહીંયા ફ્રેશનેસ, ક્વોલિટી, ટેસ્ટ અને પ્યોરિટી આ બધાનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે અને સ્વીટમાં એ લોકો હંડ્રેડ પર્સન્ટ પ્યોર દેશી ઘી જ યુઝ કરે છે. તો આવનારા તહેવારોમાં જો નમકીન અને સ્વીટ ખરીદવાની થાય ને તો જૈન ફરસાણ માર્ટને ભૂલતા નહીં. અને મકર સંક્રાંતિ માટે સ્પેશિયલ જલેબી અને ઊંધિયાનો એડવાન્સ ઓર્ડર બુક કરાવો હોય તો પણ કરાવી શકો છો. એડ્રેસની વાત કરું તો મનીષા ચાર રસ્તા, ઓપી રોડ, વડોદરા. તો રાહ જોયા વગર પહોંચી જ જજો.